હેલો ફ્રેન્ડ્સ, તો ના પીસવું, ના પલાળવું કે ન બાફવું, ફક્ત બે કાચા બટેટાની અંદર એક વાટકી સૂજી નાખી અને બનાવો એક શાનદાર અને મજેદાર નાસ્તો. તહેવારોમાં તમે ખૂબ જ ગળ્યું ખાઈને કંટાળ્યા હોય તો ફક્ત 5 મિનિટમાં આ નાસ્તો તૈયાર કરી તમે ચા સાથે અથવા ઇવનિંગ ટાઈમમાં એન્જોય કરી શકો છો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. અહીંયા ફક્ત બે કાચા બટેટાનો નાસ્તો બનાવવા માટે મેં બે બટેટા લીધેલા છે અને બટેટાને આપણે પિલર્સની મદદથી છાલ ઉતારી લેશું અને આ રીતે આપણે બંને બટેટાને છાલ ઉતારી ડાયરેક્ટ પાણીની અંદર જ એડ કરવાના છે, જેથી કરીને બટેટા છે એ કાળા ના પડી જાય. જો તમે બટેટાની બહાર રાખશો તો બટેટું છે એ હવાના સંપર્કમાં આવશે ને તો બટેટું કાળું પડી જશે. અને ત્યાર પછી આપણે આ રીતની નાના કાણાવાળી ખમણી લેવાની છે અને બટેટાને આપણે ખમણી લેશું અને એકદમ સરસ એવા આપણે લચ્છા કરી લેશું. તો જો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના અત્યારે મેં લચ્છા કરેલા છે. તમારે જો નાના મોટી લચ્છા થાય તો એનો કોઈ જ વાંધો નથી, તમારા ઘરમાં જે પણ ખમણી હોય એનો તમે ઉપયોગ કરી શકો છો. તો આ રીતે આપણે બંને બટેટાને એકદમ સરસ રીતે ખમણી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં બંને બટેટાને એકદમ સારી રીતે ખમણ કરી લીધેલું છે અને જોશો તમે કે પાણીની અંદર બટેટામાંથી કેટલો બધો સ્ટાર્ચ નીકળેલો છે. તો હવે આપણે આ બટેટાના લચ્છાને 2-3 પાણીથી ધોઈ લેશું, જેથી કરીને આપણા લચ્છા છે એકદમ સરસ એવા ચોખ્ખા થઈ જાય અને બધો સ્ટાર્ચ નીકળી જાય. તો બસ હવે આપણે આને નળ નીચે રાખી અને 2-3 પાણીથી ધોઈ લઈએ. તો હવે જો બટેટાના લચ્છાને મેં એકદમ સરસ એવા ધોઈ લીધા છે, મુઠ્ઠીવાળી બધું પાણી મેં નીચવી લીધેલું છે. તો તમે જોશો કે બટેટાના લચ્છા છે એકદમ સરસ એવા સફેદ દૂધ જેવા થઈ ગયા છે. તો આ બટેટાના લચ્છામાંથી તમે 2થી 3 રેસિપી બનાવી શકો છો. તો અહીંયા આપણે 2 રેસિપી એકદમ નવી બનાવવાની છે અને ત્રીજી હું તમને કહું તો તમે આને ડાયરેક્ટ તેલની અંદર તળી અને ફરાળી ચેવડો પણ બનાવી શકો છો. તો બસ હવે આપણે આની અંદર રેગ્યુલર મસાલા કરી લઈશું. તો હવે જુઓ, સૌથી પહેલાં આપણે આ બટેટાના લચ્છાની અંદર સૂજી એડ કરી દેવાનો છે અને સાથે જ અહીંયા આપણે હાફ ટીસ્પૂન મીઠું એડ કરી દઈશું. અને હવે ત્યાર પછી આ બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે, જેથી કરીને આ સૂજી છે એકદમ સરસ એવી ફૂલી જાય અને પલળી જાય અને મીઠાના લીધે જે આ બટેટાના લચ્છા છે એ એકદમ સોફ્ટ થઈ જાય. તો આ ત્રણેય વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા જુઓ, બટેટાના લચ્છા, મીઠું અને સૂજીને આપણે મિક્સ કરી દીધું છે અને આને આપણે 5 મિનિટનો રેસ્ટ આપી દઈશું અને આ એકદમ સોફ્ટ થાય ને ત્યાં સુધી આપણે એક મસ્ત મજાની સ્લરી બનાવવાની છે. તો અહીંયા આપણે આ બાઉલની અંદર અડધો કપ જેટલો ચોખાનો લોટ એડ કરી દઈશું. ટેસ્ટ અકોર્ડિંગ મીઠું ઉમેરી દઈએ અને હવે જુઓ, થોડું થોડું પાણી આપણે મિક્સ કરતા જઈશું અને વિસ્કરની મદદથી આપણે એકદમ સ્મૂથ સ્લરી બનાવીને રેડી કરવાની છે.
તો અહીંયા જુઓ, મેં એકદમ મસ્ત મજાની ચોખાના લોટની સ્લરી બનાવી અને તૈયાર કરી લીધેલી છે. તો અત્યારે તમે એની કન્સિસ્ટન્સી જોઈ શકો છો કે આ રીતે હું વિસ્કરમાંથી પાડું એટલે આસાનીથી પડી જાય છે. તો વધારે પડતી પતલી પણ નથી અને વધારે પડતી થીક પણ નથી, એ રીતની આપણે સ્લરી બનાવવાની છે. તો આને આપણે સાઈડમાં કરી દઈશું અને ત્યાં સુધી આપણે બટેટાને પણ ચેક કરી લઈશું. તો અહીંયા જુઓ, 5 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે આને ખોલી લેશું. તો તમે જોઈ શકો છો કે બધી વસ્તુ એકદમ સરસ એવી પલળી ગઈ છે. અને હવે આપણો આ નાસ્તો એકદમ ક્રિસ્પી થાય ને એના માટે અહીંયા મેં 2થી 3 ટીસ્પૂન ભરીને ચોખાનો લોટ લીધેલો છે, તો એ આપણે સાથે જ એડ કરી દેવાનો છે. અને ત્યાર પછી અહીંયા મેં 1 કપ ભરીને લીલા ધાણા લીધેલા છે, તો એ આપણે એડ કરી દઈશું. તો અહીંયા મેં ધાણા થોડા વધારે પ્રમાણમાં જ લીધેલા છે અને એક નાની કટ કરેલી મરચી લીધેલી છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. તો અહીંયા આ નાસ્તો બાળકોને ખાવાનો હોવાથી મરચાંનું પ્રમાણ હું થોડું ઓછું રાખું છું. જો તમે વધારે તીખું ખાતા હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. અને ત્યાર પછી અહીંયા આપણે હાફ ટીસ્પૂન ભરીને ધાણા જીરું લેવાનું છે. તો ગમે તે નાસ્તા તમે બનાવો ને એમાં હિંગ એડ કરવી ખૂબ જ જરૂરી છે, કારણ કે અત્યારે પેટના પ્રોબ્લેમ બધાને હોય જ છે. તો એના માટે આપણે ડાયજેશન માટે હિંગ એડ કરી દઈશું. હાફ ટીસ્પૂન અત્યારે મેં લાલ મરચું લીધેલું છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને હાફ ટીસ્પૂન હળદર પાવડર એડ કરી દઈએ. તો હવે જુઓ, મીઠું આપણે પહેલાં પણ એડ કરેલું છે અને આપણે ચોખાની સ્લરીમાં પણ એડ કરેલું છે, તો ધ્યાન રાખીને આપણે મીઠું ઉમેરવાનું છે. અને ત્યાર પછી અહીંયા મેં 1 ટીસ્પૂન ભરીને ગરમ મસાલો લીધેલો છે, તો એ પણ એડ કરી દઈશું. ઇવન જો તમને ન ભાવતું હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને ત્યાર પછી અહીંયા મેં થોડું બટર લીધેલું છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. તો આવી રીતે આપણે બટર ઉમેરીશું ને તો બાળકોને ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. તો હવે જુઓ, અહીંયા આપણે લગભગ બધા મસાલા ઉમેરી દીધા છે. તો સૌથી પહેલાં આપણે એક પણ ટીપું પાણી એડ કર્યા વગર એકદમ સરસ રીતે આપણે બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. તો જુઓ મિત્રો, આ એકદમ નવો નાસ્તો છે. આજ પહેલાં તમે ક્યારેય પણ નહીં બનાવ્યો હોય અને જો તમે આવો નાસ્તો બનાવ્યો હોય ને તો મને કોમેન્ટમાં તમારો ફીડબેક ચોક્કસથી આપી દેજો. અને તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો આ નાસ્તાની ખાસિયત એ છે કે ન તો આમાં પીસવાનું છે કે ન પલાળવાનું છે કે ન બાફવાનું છે. ફટાફટ ઇન્સ્ટન્ટ આ નાસ્તો તમે બનાવી અને તૈયાર કરી શકો છો. તો હવે જુઓ, અહીંયા આપણે બધી વસ્તુ મિક્સ કરી દીધી છે અને થોડું આપણને મિશ્રણ થીક લાગે છે, મતલબ કે જાડું લાગે છે. તો થોડું થોડું પાણી આપણે છંટકોરતા જઈશું. આ રીતે આપણે છટકોરી દેવાનું છે અને ત્યાર પછી આને ફરી વખત આપણે મિક્સ કરતું જવાનું છે. તો ખૂબ જ ધ્યાન રાખીને આપણે મિક્સ કરવાનું છે. બિલકુલ આને આપણે ઢીલું નથી કરવાનું, મતલબ કે પતલું નથી પાડવાનું. જેવી રીતે આપણે લોટ બાંધીએ ને બસ બિલકુલ એ રીતનું આને આપણે રાખવાનું છે, એ વાત તમે ખાસ ધ્યાન રાખજો. જો હવે આપણે એક પણ ટીપું પાણી નહીં એડ કરીએ તો તમે જોશો કે મેં ફક્ત 2થી 3 ટીસ્પૂન જેટલું જ પાણી આની અંદર એડ કરેલું છે, કારણ કે બટેટા અને ધાણાની અંદર ઓલરેડી મોઇશ્ચરનું પ્રમાણ હતું, એટલા માટે આપણે પાણી એકદમ ઓછું એડ કરવાનું છે.
તો અહીંયા જુઓ, એકદમ મસ્ત મજાનો લોટ બાંધી મેં રેડી કરી લીધેલો છે. ત્યાર પછી આપણે આ રીતે થોડું લુવો આપણે તોડી લેશું, મતલબ કે રોટલી સાઇઝનું લુવો આપણે તોડી લેવાનું છે. એનાથી પણ નાનું થાય ને તો પણ કોઈ જ પ્રોબ્લેમ નથી. તો જો આ રીતનું આપણે કરવાનું છે. જો આને આપણે સાઈડમાં કરી દઈશું લોટને, અને ત્યાર પછી જે આપણે બનાવેલી સ્લરી છે ને એ લેશું. આ રીતે આપણે થોડી એને હલાવી લેવાની છે. સ્લરીની અંદર આપણે આને ડુબાવી દઈશું. અને ત્યાર પછી મારી પાસે બ્રેડ ક્રમ્સ પહેલેથી અવેલેબલ હતો અને આ બ્રેડ ક્રમ્સ છે ને એ મેં ઘરે બનાવેલો છે. બ્રેડ વધી ગઈ હતી ને તો એને મેં સૂકવી અને આ રીતે બ્રેડ ક્રમ્સ મેં બનાવેલો છે. તો આપણે એની અંદર આને રગદોળી દઈશું. જો, અને આમનામ જ આપણે એને રહેવા દઈશું. અને આ રીતે આપણે હવે બધી ટિક્કીને બનાવી અને તૈયાર કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે બધી ટિક્કી બનાવી લઈશું અને ત્યાર પછી આમાંથી હું તમને એક બીજો નાસ્તો પણ બનાવવાની રેસિપી શેર કરવાની છું. તો વિડીયોને તમે બિલકુલ સ્કીપ નહીં કરતા, આખે આખો જોશો ને તો તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે મિત્રો કે કોઈને ટિક્કી નથી ભાવતી તો તમે બીજો નાસ્તો પણ બનાવી અને આપી શકો છો. તો ચાલો આપણે હવે ટિક્કી બનાવી લઈશું. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં બટેટાની એકદમ મસ્ત મજાની ટિક્કી બનાવી અને તૈયાર કરી લીધેલી છે. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે અહીંયા જુઓ, ગેસ ઉપર તેલ મેં ગરમ થવા માટે પહેલેથી રાખી દીધું છે અને આપણું તેલ છે એ નોર્મલ એવું ગરમ થઈ ગયું છે, બહુ વધારે ગરમ બિલકુલ નથી કરવાનું. અને ત્યાર પછી જો આપણે આ ટિક્કી લેશું અને ઉમેરી દઈશું. તો શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ બિલકુલ સ્લો રાખવાની છે, એકદમ ધીરે ધીરે આપણે આ ટિક્કી છે એને તળવાની છે. તો ધીરે ધીરે તળશું ને તો એકદમ અંદર સુધી એ કૂક થઈ જશે અને કાચી પણ નહીં રહી જાય મિત્રો. તો અત્યારે આપણે બધી ટિક્કી એકસાથે બિલકુલ નથી ઉમેરવાની, થોડી મેં અહીંયા બચાવીને રાખેલી છે કારણ કે એકસાથે બધી નહીં સમાય એટલા માટે. તો હવે જુઓ, આ રીતે આપણે ટિક્કી ઉમેરી દીધા પછી થોડી વાર એને આમનામ જ આપણે કૂક થવા દઈશું, જેથી કરીને એકદમ સરસ એવી સેટ થઈ જાય. તો અડધી મિનિટ જેવું થાય પછી આપણે એને હલાવીશું. તો તમે જોઈ શકો છો કે જેવી રીતે આપણી ટિક્કી તળાતી જશે એવી રીતે એમ કે થોડા થોડા બબલ આવવાના ઓછા થઈ જશે, તમે જોઈ શકો છો. જો ખાવામાં એટલી બધી ટેસ્ટી લાગે છે ને મિત્રો કે વાત જ ના પૂછો. હવે આ નાસ્તાને તમે બાળકોને લંચમાં પણ આપી શકો છો, ઇવનિંગ ટાઈમમાં પણ તમે ખાઈ શકો છો. અને આ આપણે કાચા બટેટામાંથી બનાવેલો છે ને એટલે આને તમે 1-2 દિવસ સુધી આરામથી સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાની અને પરફેક્ટ ટિક્કી આપણી તળાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે આપણે ઝારામાં લેશું અને એક્સ્ટ્રા ઓઇલ આપણે બધું નિતારી લેવાનું છે અને ત્યાર પછી આપણે વાસણની અંદર કાઢી લેશું. અને હવે આપણી બાકીની રહેલી ટિક્કી છે એને પણ આપણે તળી લેશું.
તો અહીંયા જુઓ, એક આપણો મસ્ત મજાનો ક્રિસ્પી નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે. અને ત્યાર પછી હું તમને બીજો નાસ્તો બનાવવાની પણ એક રેસીપી આપું છું. તો ચાલો હવે આપણે એ નાસ્તો પણ બનાવી લઈશું. આપણો જે પેલો લોટ હતો એમાંથી આ રીતે મેં કાચા બટેટાના ગોટા બનાવેલા છે, તમે જોઈ શકો છો. હવે તમારે ક્યારેક બહુ જ ઉતાવળ હોય ને ત્યારે આ રીતે તમે બટેટા બાફ્યા વગર ફટાફટ ગોટા બનાવી અને તૈયાર કરી શકો છો. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે આપણે જે તેલની અંદર ટિક્કી તળેલી હતી એની અંદર જ આપણે ગોટા તળી લેવાના છે. તો આપણે ગોટા તળવા માટે ગેસની ફ્લેમ આપણે હાઈ રાખવાની છે. જો તમે સ્લો ફ્લેમ પર ગોટા તળશો તો એકલા બટેટા છે એના લીધે કદાચ છૂટા પડી જવાની શક્યતા રહે છે. તો આ રીતે આપણે તેલ છે એને વધારે ગરમ કરી લેવાનું છે. તો એકસાથે આપણે બધા ગોટા ઉમેરી દઈશું અને આ રીતે ગોટા એડ કરી દીધા પછી આપણે એને અડધો મિનિટ જેવો હલાવવાનું નથી, આમ નામ જ આપણે એને કૂક થવા દઈશું. નોર્મલ એવા આપણા ગોટા કૂક થઈ જશે એટલે ઓટોમેટિક બબલ આવવાનું ઓછું થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો કે અડધો મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને બબલ પણ એકદમ ઓછા થઈ ગયા છે. તો તમે જોશો કે કેટલા સરસ મજાના આપણા ગોટા છે એ તળાવા લાગ્યા છે. જો બસ આ રીતે સેટ થઈ જાય ને પછી આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું, જેથી કરીને એકદમ સરસ એવા અંદર સુધી એ કૂક થઈ જાય. અહીંયા તમે જોઈ શકો છો કે આપણા મસ્ત મજાના એકદમ પરફેક્ટ ગોટા તળાઈ અને તૈયાર થઈ ગયા છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ગોટાને આપણે બહાર કાઢી લઈશું. તો હવે જુઓ, સૌથી પહેલાં તમે આનો અવાજ સાંભળો. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવો આપણો નાસ્તો બની અને તૈયાર થયો છે. તમે જોઈ શકો છો, જો જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એટલો બધો ટેસ્ટી આ નાસ્તો બનેલો છે. તો હું વારંવાર આ રીતે કાચા બટેટાનો નાસ્તો બનાવું છું અને મારા બાળકોને આ નાસ્તો ખૂબ જ ભાવે છે. મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે કાચા બટેટા અને સોજીમાંથી એકદમ નવો નાસ્તો બનાવવાની રેસીપી કેવી લાગી ને એ કોમેન્ટમાં તમારું ફીડબેક ચોક્કસથી આપી દેજો. અને તમે વિડીયો ક્યાંથી જોવો છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને તમે મારો વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય ને તો પેજને ફોલો કરી લેજો. Thank you.